કામ એવું. ચલો અમે બધા જઈએ તરણેતર. જો આ ભાઈ આવી ગયા આપણા, બરોબર. જો આ માંદો આવી ગયો છે. તો અમે જઈએ છીએ તરણેતર.
આ કોણે દીધી?
અમે આવ્યા છીએ તરણેતરના મેળામાં. અત્યારે મોઢું ઢાંક્યું, હમણાં ખોલ નાખશું. જો આ છે તરણેતરનો મેળો, તરણેતરનો મેળો, બરોબર. આ ગીડી જો, આ ગાઈજીસ બધા કમેન્ટ કરજો, કમેન્ટ કરજો બધા. જો આ મેળો, આ મેળામાં આવવું હોય તો ગાડી બાડી લઈને ન આવતા, બરોબર. હાલીને આવજો કે બાઇક લઈને આવજો. જો કાક ઉપર ભાઈ, તમારું શું કેવું? મેહુલભાઈ, તમારું કેવી ગીરદી છે? ફૂલ ગીરદી એટલે ભાઈ બાઇક લઈને આવવાનું, અને એવું લાગે તો હાલીને આવવાનું, બાકી રિક્ષામાં આવવાનું, બાકી ગાડી બાડી લઈને નહીં આવવાનું, કેમ કે અહીંયા બહુ ગીરદી છે. અને કમેન્ટમાં કહેજો તમે બધા કેવું લાગ્યું, બરોબર. મેળામાં આવો તો જોજો, લાઈન કરીને જવું પડે, બહુ ગીરદી છે. ક્યાં શિવમ, ગીરદી જેવી છે? બહુ ગીરદી. આ જો હે, જો અમે એક લાઈનમાં જ હાલીએ. મેળામાં આવો તો ગીરદી બહુ છે, એટલે બધા સાચવીને રહેજો, બરોબર. બાકી મોજ આવે જ છે, મોજ આવે એવું જ છે ફૂલ, બરોબર. આ જો ચેલેન્જ થાય અહીંયા બસો રૂપિયાનો, સો રૂપિયાનો, એકસો વીસનો. આ જો તો ગાઈજીસ કમેન્ટમાં લખજો બધા કેવો છે મેળો, બરોબર. તો આપણા શિવમભાઈ છે, હા, બધા ચેલેન્જ જ કરે છે ને. આ તો અમારા ગામમાં આવે એટલે અમે ખબર પડી દઈએ એમને ચેલેન્જ જેવું ચોને કહેવાય, બરોબર.
ઘર ભેગું થાને ભાઈ.
જો ચલો હવે પહોંચી ગયા તરણેતર. આ છે મહાદેવનું મંદિર. જો આ ધજા કેટલી મોટી ધજા છે. ચલો હા બધા આમ જોઈ લો એકવાર આ બાજુ. હાય ગયો બધા, હાય આઈ ગયા મહાદેવના મંદિરે. જો આ છે તરણેતરનો મેળો. ચલો હવે એ જાગે ગીરદી જોવો તમે લોકો, ગીરદી. અને અમે આયા એ ગાડીના શોરૂમમાં. હા, તમે શોરૂમમાં ગાડી ની છે ને એટલી બધી અહીંયા ગાડી છે.
તમે શોરૂમ જ નહીં જોયો.
જો જો આ બધી લેજેન્ડરી ગાડીઓ. જો જો આવી ગાડી તમે એક શોરૂમમાં નહીં જોઈ, એવી ગાડી મેં તમને બતાવી.
ये क्या बात ये क्या बात करता है यार।
જો આ બધા ભાઈબંધો જાય આગળ, હું પાછળ પાછળ જ છું. તો કેવો લાગ્યો વિડીયો બધા કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરજો બા. અમે જઈએ હોડકામાં બેવા, બરોબર? ક્યાં જઈએ ભાઈ? ક્યાં જઈએ? હોડકામાં જઈએ. હા, અમે હોડકામાં બેવા જઈએ. ગાયચીસ ગાયચીસ. અમારે આમ જવાનું, અમને આમ જવાનું, બરોબર? ચલો બધા આમાં હાય કરજો, પેલા હાય કરજો, હાય હાય કરજો.
मैं नहीं मानता।
જો આ બધી લેજેન્ડરી ગાડીઓ જો. આવી ગાડી તમે એક શોરૂમમાં નહીં જોઈ, એવી ગાડી મેં તમને બતાવી.
ये क्या बात ये क्या बात करता है यार।
જો આ બધા ભાઈબંધો જાય આગળ, હું પાછળ પાછળ જ છું. તો કેવો લાગ્યો વિડીયો બધા કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરજો બા. અમે જઈએ હોડકામાં બેવા, બરોબર? ક્યાં જઈએ ભાઈ? ક્યાં જઈએ? હોડકામાં જઈએ. હા, અમે હોડકામાં બેવા જઈએ. ગાયચીસ ગાયચીસ. અમારે આમ જવાનું, અમને આમ જવાનું, બરોબર? ચલો બધા આમાં હાય કરજો, પેલા હાય કરજો, હાય હાય કરજો.
ફૂલ બાકાજી કે ફૂલ બાકાજી કે.
નીચે નીચે કઈ નહીં થાય.
ભાઈ મજા આવી. આમાં બેવા જેવો પૈસા વસૂલ. તરણેતરમાં આવો તો હોડકામાં બેજો ભાઈ. તરણેતરમાં આવો એટલે હોડકામાં બેજો ગાઈજીસ, મજા મજા જ આવે. સો રૂપિયા વસૂલ, બરોબર? તમે લોકો પણ મેળામાં આવો તો હોડકામાં જરૂર બેજો, આવે મજા લાગે વાર.
આપણે બેવું એમ બેવું હે ને શું ના યાર, આપણે ચાર જઈ.
હવે બેવાનું એ, હવે આમાં બેવાનું, બરોબર? હવે આમાં બેવાનું, બેવાનું ભાઈ, હા બેવાનું ભાઈ, બેવાનું હો. આ બધા એ ઉમંગ બેવાનું ને આમાં, અહીંયા આમાં તો એ બેવાનું. હા એમ. ચલો ગાઈજીસ, હવે ટિકિટ લેવા આપણે આમાં બેવાનું હો ગાઈજીસ. જો ઓ બાપા, એ આ નીચું આવતું રહ્યું. એ આપણે બધા આમાં બેવાનું, બરોબર? બીતા નહીં કોઈ. ઓ બાપા, અરે ઉપર વાળું નીચે આવતું રહે. જો ગાઈજીસ, જો જો આમ જો,
રેન્જર નામ રેન્જર.
આમાં બીતા પેલા ભાઈ બીક રાખવી પડે હો.
बस हवा निकल गई।
મજા આવી હો ભાઈ, મજા આવી, હા મજા આવી હો ભાઈ. સો રૂપિયા વસૂલ આપા, બરોબર? એ આમાં એકવાર બેઠો હો, મેળામાં આવો તો બધા. બીજી વાત, હા કેવી મજા આવી બધા કહી દે બીજી વાર. ફૂલ મજા આવી ને ભાઈ? મેહુલ જો આવું પડે હો, બહુ મજા આવી છે. જો આ એક વાર આવવા જેવું છે. તાવ આવતો તો મટી ગયો ને ભાઈ? તાવ મટી ગયો એકદમ ફૂલ. જો આ મેળામાં આવો ને એટલે તાવ મટી જાય. ચલો રાહુલ, હા બધા લાઈટ લાઈટો લાઈટો ખોલ ખોલ કર.
હવે રાહુલ એલા તોડી નાખીશ પણ એલા.
ન્યુ એડેટ કહી દઉં, ન્યુ એડેટ. ભારત માતા કી જય. હા ભાઈ, આ ગીરદી બહુ હે એટલે મેળામાં આવો તો બધા શાંતિથી આવજો, બાકા ટીકી નો કરતા. મેં લઈ લીધા છે શિંગડા. આ મેહુલભાઈ આયા જો, અને કેક્ટસ લીધો, કેક્ટસ. આ જો Shaktimaan, Shaktimaan. Like share subscribe કરજો.